સત્તર વર્ષથી આપણી વચ્ચે જે સિરિયલ છે તે જીવંત છે, શું તે હવે બંધ થવા જઈ રહી છે? જી હા, અત્યારે હું વાત કરી રહી છું TARAKMAHETA KA ULTA CHASHMA. એવા રૂમર્સ મળી રહ્યા છે કે આ ચેન આ સિરિયલ છે તે આવનારા સમયમાં બંધ થઈ શકે છે અને આ જ વિષય પર મારે આજે વિગતે ચર્ચા કરવી છે. TARAKMAHETA KA ULTA CHASHMA એ માત્ર કોઈ એક ટીવી સિરિયલ નથી, પરંતુ લાખો લોકોના જીવનનું છે તે એક આદત બની ગઈ છે, એક ટેવ બની ગઈ છે, જેમાં ખાસ કરીને લોકો જ્યારે જમવા બેસે ત્યારે મોબાઈલમાં કે ટીવીમાં તારક મહેતા જોવાનું ચૂકતા નથી. એટલે કે એક રોજિંદા જીવનમાં જે એક ટેવ બની ગઈ છે, જે એક ભાગ બની ગઈ છે, એવી જ એક સિરિયલ વિશે આજે ચર્ચા કરી રહ્યા છે. અને ખાસ કરીને જે જેન્ઝી છે ને એ લોકો તો ટપુ સેના સાથે જ મોટા થયા છે. જો કે ઘણા મહત્વના એવા પાત્રો હતા કે જે રિપ્લેસ પણ થઈ ચૂક્યા છે. જૂના એક્ટર્સ છે તેઓ સિરિયલ છોડીને જઈ રહ્યા હતા, એટલે ઘણા ચાહકોનું આ જે ફેરફાર છે તે અપનાવવામાં આવે છે. પરંતુ ઘણા ચાહકો એવું પણ કહે છે કે હવે આ જે સિરિયલ છે તે પોતાનો મૂળ જે સાર હતો ને તે ખોઈ રહી છે, એટલે કે બદલાઈ રહ્યો છે. ત્યારે સત્તર વર્ષથી ચાલી રહેલી આ સિરિયલ એ હવે ભવિષ્યમાં કયા મોડ ઉપર હશે તેના વિશે તેમના જે પ્રોડ્યુસર છે ASIT MODI, તેઓએ પણ ખૂબ મોટો એક ખુલાસો કર્યો છે. લગભગ બે દાયકા પહેલા એટલે કે અઠ્યાવીસ જુલાઈ બે હજાર આઠથી જ લોકોના જીવનમાં પ્રવેશ થાય છે TARAKMAHETA KA ULTA CHASHMA સિરિયલનો. હવે દિવંગત ગુજરાતી લેખક તારક મહેતાની એક કોલમ કે જે દુનિયાને ઊંધા ચશ્મા, જેના પરથી આ સમગ્ર સિરિયલ છે તે આધારિત હોય છે અને આ સિરિયલ ધીમે ધીમે લાખો લોકોના રોજિંદા જીવનનો ભાગ બની જાય છે. જોકે છેલ્લા કેટલાય વર્ષોથી આ સિરિયલમાં અમુક જે મુખ્ય પાત્રો છે તેઓની બદલી થઈ જાય છે, તેઓ રિપ્લેસ થઈ જાય છે. જેમનું એક મુખ્ય પાત્ર એટલે કે દયા ભાભી. હવે દિશા વાકાણી છે તે આ શો છોડીને જાય છે. આ ઉપરાંત તારક મહેતા છે, અંજલિ મહેતા છે, રોશના રોશનસિંહ સોઢી છે, આવા અનેક એવા અભિનેતાઓ છે કે જે આ પાત્ર છે તે મૂકીને જાય છે. અને ત્યારે ગડા પરિવારની તો હવે જે વાર્તા છે તે પણ ધીમે ધીમે ઓછી થઈ રહી છે. પરિણામે દર્શકો એવું કહી રહ્યા છે કે આ સિરિયલ છે તે પોતાનો મૂળ જે હેતુ હતો, પોતાનો જે મૂળ સાર છે તે ભૂલી ચૂકી છે. હવે આ સિરિયલ કેટલી લાંબી ચાલશે તેના વિશે અવારનવાર અટકળો છે તે થતી હોય છે. તેમાં આ શોનો જે પ્રોડ્યુસર છે ASIT MODI, તેઓએ ગઈકાલે એક શોમાં આ ભવિષ્યમાં શું થશે તેના વિશે ચર્ચા કરી હતી. તાજેતરમાં ઇન્ડિયન ટેલિવિઝન એકેડમીની પચીસમી વર્ષગાંઠની ઉજવણી હતી અને તે દરમિયાન ASIT MODI છે તેઓ જણાવે છે તેઓ આ શોનો તેઓ આ શોને જેટલો સમય સુધી ચલાવી શકે છે તેટલો સમય સુધી તેઓ આ શોને ચલાવશે. વધુમાં તેઓએ એ પણ કહ્યું કે જે અત્યારના ટ્રેન્ડ્સ છે તે બદલી શકે છે, પરંતુ TARAKMAHETA KA ULTA CHASHMA માટે લોકોનો જે પ્રેમ છે તે ક્યારેય પણ ઓછો નથી થયો. આ વર્ષે જુલાઈ મહિનામાં તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની ટીમ છે તે સત્તરમા વર્ષની ઉજવણી કરવા જઈ રહી છે અને આ ઉજવણી દરમિયાન JETHALAL એટલે કે દિલીપ જોશી, ત્યાં ત્યારબાદ તેમના જે રિયલ લાઈફ દયા છે એટલે કે રિયલ પત્ની છે જયમાલાબેન તે પણ ત્યાં ઉપસ્થિત હતા. વધુમાં પોપટલાલથી લઈને દરેક સ્ટાર છે જે આ તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની ટીમમાં છે તેઓ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા અને આ ઉપસ્થિતિ દરમિયાન તેઓએ પણ ઘણી વાતચીતો કરી, ઘણી જૂની યાદો છે તે પણ તાજા કરી હતી. હવે દયા ભાભીનું જે પાત્ર ભજવનાર હતા દિશા વાકાણી, તેઓએ બે હજાર સત્તરમાં આ શોને ખૂબ સારી રીતે ત્યાં સુધી તેઓએ સંભાળ્યો હતો. જો કે ત્યારબાદ તેઓએ મેટર્નિટી લીવ છે તે લીધી હતી અને તેઓ માતા બન્યા હતા. ત્યારબાદ તેઓ બે વખત માતા બની ચૂક્યા છે, પરંતુ તેઓ આ શોમાં છે તે ફરી પાછા આવ્યા નથી. આના પર પ્રોડ્યુસરનું કહેવું છે કે મને આશા છે કે દિશા છે તે ફરી એક વખત આ શોને જોઈન કરે, પરંતુ મને ખ્યાલ છે કે આ દિશા છે તે ફરી આ શોમાં નહીં આવી શકે, કારણ કે તે અત્યારે બે બાળકોની માતા છે. પરંતુ અત્યારે દયા ભાભી માટેના પાત્રના જે ઓડિશન છે તે શરૂ છે અને જેવા પણ અમને કોઈ યોગ્ય યોગ્ય એક્ટ્રેસ મળશે તો તરત તેને આવકારો આપવામાં આવશે અને આ શો છે તેને આગળ વધારવામાં આવશે. હવે માત્ર દયા ભાભી જ નહીં, આપણે સૌ જાણીએ છીએ કે અનેક મહત્વના જે પાત્રો હતા, જે કલાકારો ભજવતા હતા, તેઓ ધીમે ધીમે આ શો છોડીને જતા રહ્યા છે. જેમાં પહેલાના જે તારક મહેતા હતા એટલે કે શૈલેષભાઈ, ત્યારબાદ નેહા મહેતા એટલે કે અંજલિ છે તે, ત્યારબાદ પહેલાની જે સોનુ હતી ઝીલ મહેતા, આવા અનેક એવા કેરેક્ટરો છે, અનેક એવા કલાકારો છે કે જેઓએ તારક મહેતાને છોડી દીધું છે. પરંતુ હજી પણ લોકોના જીવનમાં તારક મહેતાની જે આ સિરિયલ છે TARAKMEHTA KA ULTA CHASHMA, એ ખૂબ મુખ્ય ભાગ ભજવી રહી છે. લોકોને અત્યારે જમતી વખતે, નાસ્તો કરતી વખતે કે પછી સાંજનું ડિનર કરતા હોય ત્યારે પણ TARAKMEHTA KA ULTA CHASHMA છે આ શોને જોવાની આદત છે અને અત્યારના લોકોના જીવનમાં એક મુખ્ય ટેવ છે તે અત્યારે આ સિરિયલ છે તે બની ચૂકી છે. ત્યારે આવનારા સમયમાં શું થાય છે તે તો આપણે સૌએ જોવાનું છે.